માંડવી તાલુકાના બાગ ગામે રહેતી ગંગા સ્વરૂપ દમયંતીબેન પોતાના ચાર બાળકોના પરિવારને નિભાવવા માટે વાર્ષિક સોળ લાખ રૂપિયા પશુપાલનના વ્યવસાયથી મેળવે છે. હુસેન અગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. માંડવી તાલુકાના બાગ ગામના ગંગા સ્વરૂપ પંચાવન વર્ષીય દમયંતીબેન મોતા વાર્ષિક સોળ લાખ જેટલી કમાણી કરી અન્ય મહિલાઓ માટે પ્રેરણાસ્ત્રોત બન્યા હતા. ગઈકાલે મહિલા દિન નિમિત્તે મહિલા મહિલાઓનું સશક્તિકરણ થાય અને સમગ્ર દેશ સશક્ત બને તે દિશામાં વડાપ્રધાનશ્રી અને રાજ્ય સરકાર કાર્ય કરી રહી છે. ત્યારે આ સશક્તિનું ઉદાહરણ સમા કચ્છના માંડવી તાલુકાના બાગ ગામના દમયંતીબેન મોતા બન્યા હતા. સરકારના પ્રોત્સાહન અને આર્થિક મદદ થકી પશુપાલનના વ્યવસાયને નવી ઊંચાઈએ પહોંચાડવા માટે પોતાની મહેનત અને લગન થકી રોજના પિસ્તાલીસો તથા વાર્ષિક સોળ લાખ જેટલી આવક રળી પોતાના પરિવારના પાલન પોષણ માટે અને સમગ્ર મહિલાઓ માટે પ્રેરણાસ્ત્રોત બન્યા હતા. વીસ વર્ષ પહેલાં તેમના પતિનું અવસાન થયું હતું. ચાર બાળકોની જવાબદારી આવી હતી. ત્યારે ખાસ કરીને પશુપાલનના વ્યવસાયમાં સરકારની મદદથી તેમણે આ આવકનો સ્ત્રોત ઊભો કરી અને એક મિસાલ સમાન દમયંતીબેન બન્યા છે.